જામનગર શહેરના ન્યૂ જેલ રોડ રાજપૂતપરા ગોરબાઈની ધર્મશાળા સામે આવેલ આશાપુરા ગરબી મંડળની સ્થાપના ઈસવીસન ઓગણીસો આડત્રીસમાં થઈ હતી. છેલ્લા નવ દાયકાથી વધુ સમયથી આ ગરબી પરંપરાગત રાસ અને ભક્તિના અનોખા સંયોજન માટે જાણીતી છે. આ ગરબીની ખાસ વિશેષતા તેનો અઠીંગો રાસ છે, જેને લોકપ્રિય રીતે ગોપ ગૂંથણ રાસ અને કાનગોપી રાસ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે ભગવાન કૃષ્ણની બાળલીલા સાથે જોડાયેલો છે, જેમાં સોળ સભ્યો દોરડા વડે રાસ રજૂ કરે છે. વર્ષો વીતી ગયા હોવા છતાં આશાપુરા ગરબી મંડળે પોતાની મૂળ પરંપરા, સંસ્કૃતિ અને ગૌરવને અખંડ રાખ્યું છે. આજે પણ મંડળના સભ્યો ભક્તિભાવ અને ઉત્સાહ સાથે ગરબી રમે છે અને નવી પેઢીને પણ આ પરંપરાના વારસાથી જોડે છે.
અ, મારું નામ પૃથ્વીરાજસિંહ નટવરસિંહ રાઠોડ. અમે છેલ્લા છ્યાસી વર્ષથી આ પ્રાચીન ગરબીનું આયોજન જય શ્રી આશાપુરા ગરબી મંડળના નેજા હેઠળ કરીએ છીએ, જેમાં અમે વિવિધ રાસ, જેમ કે બાળાઓનો ટીપણી રાસ, સભ્યોનો અઠંગા રાસ, સભ્યોનો બે તલવાર સાથેનો તલવાર રાસ, બાળાઓનો તલવાર રાસ છેલ્લા છ્યાસી વર્ષોથી અહીં રજૂ કરીએ છીએ. આ રાસની વિશેષતા એ કહી શકાય કે અ, આખા ગુજરાતમાં સભ્યો દ્વારા જે તલવાર રાસ રજૂ થાય છે તેમાં બે તલવારથી માત્ર અહીં જ અ, રાસ રમવામાં આવે છે, જે અ, સમગ્ર ગુજરાત તેમજ જામનગર માટે એક આગવી ઓળખ કહી શકાય. એની સાથે સાથે અ, અઠંગા રાસ પણ અમે રજૂ કરીએ છીએ, જેમાં સોળ સભ્યો દોરડા વડે અ, અઠંગા રાસની પ્રતિકૃતિ રજૂ કરે છે. એ અઠંગા રાસને કાન ગોપી રાસ તરીકે પણ અથવા તો ગોપ ગૂંથણ રાસ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે ભગવાન કૃષ્ણની બાળ લીલા સાથે જોડાયેલો છે, જેમાં ભગવાન કૃષ્ણ જ્યારે ગોકુળમાં ભરવાડ સાથે ગાયો ચરાવવા જતા ત્યારે કદમની ડાળીઓ બાદ દોરડા બાંધી અને આ રાસ રમતા, ત્યાંથી અ, આ રાસ ચાલ્યો આવ્યો છે.